માતાજી મિત્રો, આજે બહેનના શ્રીમત નિમિત્તે કુવાડવા ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને ઘનશ્યામભાઈ આહિર તરફથી રસપુરીની પ્રસાદી છે. મિત્રો, આજે બહેનના શ્રીમત નિમિત્તે કુવાડવા ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને રસપુરીની પ્રસાદી છે ઘનશ્યામભાઈ આહિર તરફથી. હાલે હાલે નવઘણ, આ દેતો વાલતું. હાલો, અહીં બેહીન ખાઈ લ્યો માં દીકરો, હજી ગરમા ગરમ પૂરી છે હો. હાલો હાલો હાલો, રસ પૂરી માં દીકરો ખાવા માંડો, ગરમા ગરમ રસ પૂરી. હાલો, રસ ઠંડો અને પૂરી ગરમ. મિત્રો, આજે બેન ના શ્રીમત નિમિત્તે ઘનશ્યામભાઈ આહિર કચ્છ તરફથી કુવાડવા ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને રસપુરીની પ્રસાદી છે. થઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ. જો અમાર ડીશું કાઢીને એક એક પૂરી મોટી મોટી નાખી દો. હાલો હાલો, પછી જેને જોઈ જે પૂરી ખાઈ જાય એને દિયો હો ને. હાલો હાલ નવઘણ, તું જલ્દી કર બેટા. હાલો, તમારી ત્રણેયની, તમારે જો આ બે ત્રણેય ભાણી અને એક નવઘણની ડીશ ભર રાખજો હો. હાલો હાલો હાલો, મારો દીકરો ખાઈ જાય એટલે બીજી પૂરી દઉં. હાલો, રસપુરીની પ્રસાદી. લગા તું અહીં આવતો રહી આગળ. હાલો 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 મિત્રો, આજે બહેનના શ્રીમત નિમિત્તે ઘનશ્યામભાઈ આહિર કચ્છ તરફથી કુવાડવા ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને રસપુરીની પ્રસાદી છે. હાલો મા દીકરો ખાવા માંડો રસપુરીની પ્રસાદી. આ દીકરીઓ, હવે તમે બેહી જાઓ. હાલો, એટલે તમને દઈ દઉં, ગરમા ગરમ પૂરી આવે. હાલો તમને, હાલો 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 હાલો, બધાને દેવા દિયે જ છે. જો નવઘણ દિયે છે, નવઘણ. હાલો, ખાવા માંડો માં દીકરો. હાલો દીકરી, પલોઠી વારીને ખાવા માંડ માં દીકરો, પ્રસાદી છે. હાલો, ખાવા માંડો, હજી તમને પાછા રસ ને પૂરી બે દઈશ હો માં દીકરો, ગરમા ગરમ છે, ખાવા માંડો. હાલો, પૂરી ખાઈ જાઓ ફટાફટ. હાલો નવઘણ, તમારા ભાઈ બહેન નો ગ્લાસ એ ભલે. હાલ પૂરા દેખ ઓલા માસાન ગલાસ પકડો. હાલો નિરાયતે ખાઈ લ્યો અમારો દીકરો. આ દીકરીને દઈ દીધું. આવી ગયું ને બધાયને? હાલો પૂરી ગરમા ગરમ ખાવા માંડો એટલે બીજી. હાલ નવઘણ બેસી જ જા તું. ખાવા માંડો. હા વાહ, હાવજ જેવા જણ થઈને ભલા માણા એક પૂરી નથી ખૂટતી. હાલો ગરમા ગરમ નથી, મોજ આવે એવી જીરું બીરું નાખેલી.